માતાના મઢ પદયાત્રી સેવા કેમ્પનું સામખિયાળી પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું. માતાના મઢ જતા પગપાળા યાત્રુઓ માટે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સંચાલિત પદયાત્રી સેવા કેમ્પનું કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી ખાતે ઉદઘાટન જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કરવામાં આવ્યું. આ કેમ્પમાં યાત્રાળુઓને ચા, કોફી, બિસ્કીટ, ફળ, છાશ, લીંબુ પાણી, ગાંઠિયા, મરચાં, પીવાના મિનરલ પાણી જેવી સુવિધા સાથે નાહવા ધોવા માટેની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સ્ત્રી પુરુષ માટે અલગ અલગ આરામગૃહ તથા મેડિકલ સ્ટાફ સાથે જરૂરી દવાઓની પણ વ્યવસ્થા કરવામાં આવી. કેમ્પ ખાતે CCTV કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, જેથી સુરક્ષામાં વધારો થાય. ઉદઘાટન પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારને હસ્તે કરાવવામાં આવ્યું હતું. જેમાં ભચાઉ ડીવાયએસપી સાગર સાબડા, સામખિયાળી પીઆઈ વી.કે. ગઢવી, રાપર પીઆઈ જે.બી. બુબડિયા, આડેસર પીઆઈ જે.એમ. વાળા, ભચાઉ પીઆઈ એ.એ. જાડેજા, ગાગોદર પીઆઈ વી.એ. સેંગલ, લાકડિયા પીઆઈ જે.એમ. જાડેજા, ખડીર પીઆઈ એમ.એન. દવે, બાલાસર પીએસઆઈ વી.એ. ઝા સહિત પોલીસ સ્ટાફ દ્વારા યાત્રાળુઓને ફળ અને છાશનું વિતરણ કરી સેવા અપાઈ હતી. યાત્રાળુઓના સામાન પર રેડિયમ લગાવી રાત્રિ યાત્રા દરમિયાન સલામતીના પગલાં લેવામાં આવ્યા. આ અંગે પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું કે પદયાત્રીઓ એક તરફ ચાલીને જવું અને રાત્રે ખાસ સાવધાની રાખવી તેમજ કપડાં તથા સરસામાનની બેગ, થેલા પર રેડિયમ પટ્ટી લગાવવા માટે અનુરોધ કર્યો હતો. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.